વડોદરા મહાનગરપાલિકાના પાપે અંતિમ ક્રિયા માટે વલખા મારતા પરિજનો. વડોદરાના ખાસવાડી સ્મશાનમાં કર્મચારીઓના અભાવના કારણે અંત્યેષ્ટિ કરવા આવેલા પરિવારજનોને હાલાકી પડી રહી છે. વડોદરા કોર્પોરેશનના શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા 31 સ્મશાનોનું સંચાલન અને નિભાવણી તારીખ 7 જુલાઈ 2025થી ખાનગી સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે, ત્યારે આજ રોજ અને એક માસ વીતી જતા વડોદરાના કારેલીબાગ ખાસવાડી સ્મશાન ખાતે સંસ્થાઓના કર્મચારીઓના અભાવના કારણે અંતિમ વિધિ કરવા માટે આવેલા પરિવારજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્માર્ટ સિટીની વાતો કરનાર વડોદરા મહાનગરપાલિકા દ્વારા 31 સ્મશાનોમાં ખાનગી સંસ્થાઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવનાર હતી, જેમાં અંતિમ સંસ્કાર નિઃશુલ્ક કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું અને વિપક્ષ દ્વારા ફોલ્સ નેગેટિવના કારણે લોકો સુધી ખોટી માહિતી પહોંચાડવામાં આવી રહી છે તેમ જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ વડોદરા કારેલીબાગ ખાસવાડી સ્મશાન ખાતે પરિવારજનો પોતાના પરિજનની અંતિમ ક્રિયા માટે આવી પહોંચ્યા હતા, ત્યારે સંસ્થાના કર્મચારીઓમાં અભાવના કારણે તેઓને અંતિમ ક્રિયા માટે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નોંધનીય બાબત એ છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 31 સ્મશાનોમાં ખાનગી સંસ્થાઓને જેઓ આ સેવા પૂરી પાડી શકે તેઓને આમંત્રિત કરાયા હતા, જેથી પ્રજાને કોઈ પણ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડે નહીં અને અંતિમ ક્રિયા નિઃશુલ્કપણે થઈ જાય. પણ લોકોને પાલિકાનો કડવો અનુભવ થતાં આ વેદના હવે તેઓ કોને સંભળાવશે તે તો હવે જોવું રહ્યું.
અંતિમ સંસ્કાર માટે અમે જે લઈને આવ્યા છે, તો અહીંયા જે કર્મચારી હોવા જોઈએ, જે છાણા છે, લાકડા છે, ઘાસના પૂળા છે અને બધી જે ચિતા ઉપર ગોઠવી આપે છે, તો એ અમારે બધું જાતે આવીને કરવું પડ્યું છે અને અહીંના કોઈપણ કર્મચારીઓ હાજર રહ્યા નથી. કર્મચારીઓને પૂછવામાં આવ્યું તો તેઓ તેમના જે પર્સનલ ઇસ્યુ છે અહીંના, એ તેઓના પગાર બાબતની અંદર કે પગાર તેઓને ઓછો આપવામાં આવે, કાપવામાં આવે, તો તેઓની સમસ્યાઓના કારણે તેઓ કહે છે અમે કોઈપણ પ્રકારનું આજે કામ કરવાના નથી અને અમને અહીંથી ધમકી આપવામાં આવે છે કે તમને નોકરીમાંથી કાઢી નાખવામાં આવશે. તેમજ અહીંયા વડોદરાની અંદર દરેક સ્મશાનની અંદર જે આજે 40-50 વર્ષથી હરિસેવા ટ્રસ્ટ દ્વારા જે છાણા, લાકડા અને પૂળાને બધી સુવિધા આપવામાં આવે છે, તો વડોદરા કોર્પોરેશન દ્વારા જે 7,500 રૂપિયાનો ચાર્જ લગાવવાની વાત જે કરવામાં આવી તે બિલકુલ અયોગ્ય છે અને તે વડોદરાની જનતા સહન કરવાની નથી. અને જો કોર્પોરેશન દ્વારા આ પ્રકારનું પગલું લેવામાં આવે તો તે હાલની સરકારને ખૂબ જ માઠું પરિણામ ભોગવવું પડશે. જે વડોદરાની જનતા હવે જાગૃત થઈ છે, જે વડોદરાની જનતા હવે સહન કરતી નથી, જેનું પરિણામ દરેક ચૂંટણીની અંદર આવી રહ્યું છે, જે આપણે જોઈ રહ્યા છે.